ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં?
જય શ્રી કૃષ્ણ બધાયને. 8 વાગ્યા હે.
હા.
ને જો માલને નાખી લીધું હે, હવે પાવાના હે.
પાવાના હે બાકી.
ઠામ ઉટકવાના હે. આજ વહેલું થઈ ગયું હે, કારણ કે ઉઠ્યા હતા વહેલા.
આજે હા, વહેલું થોડુંક કરવાનું હતું.
નાંદુરી વાળા ફઈ વયા ન્યા, મા દીકરો જે દી જોવા ગયા હતા એ ફઈ વયા ન્યા હે. તે આજ વહેલા ઉઠ્યા હતા. સવારમાં વહેલો મનુબેનનો ફોન આવ્યો હતો. તે પછી વેલેરા ઉઠી ગયા હતા, વેલેરા દોવાઈ ગયા, વેલેરું કામ થઈ ગયું. ને ઈ એ કેદુના ખાટલે હતા.
કેદુના.
શેઠ પહેલી વાર માંડવી નેતતા હતા ને તઈ એને એટેક આવ્યો હતો ને.
તે પેરાલિસિસ આવ્યો હતો.
તેદુના ખાટલે હતા ને બહુ
હું આમ જો કે ભાગશાળી થઈ ગયા કહેવાય. તો ખાટલો તા વહીમાં જ ને.
ખાટલે હતા.
ના હાલી હગે કે નહીં, કંઈ બોલતા એટલા નહીં.
હા.
પછી તા જો કે ખાવાનું ગરજ ના ઉતરતું.
હા, કેદુના એમનેમ હતા ખાધા.
એ અમે જોવા ગયા ને તેદુના સમસી પાણી પીતા, એવી રીતના પાણી તેદી ઉતરતું.
એ તો ભાગશાળી થઈ ગયા.
ભાગશાળી થઈ ગયા.
હાલો, અમારે જો આ ખાતી નથી અટાણે.
ખાતી નથી, એને પાણી પાઈ.
તરહી છે. દેખાડ લઈએ, અટાણે મેં મલક પાણી પીએ. અને આ જો હાંજી ઓલી ભીંસ છે ઈ.
હા, જે ઈ અહીંયા બાંધી છે. હાંજી આ ભેંસ લઈ આવ્યા. આ ભેંસ હાંજે લઈ આવ્યો.
સારું, હાલો તો હવે હે ને ઓલીને એકને પાઈ લઈ, ડૂસો નથી ખાતી. અને પછી ભાણા બાણા કરીને પછી વળી આજે એક પાડેણ વળી વધી ગયું, ના ભેગો પાડો આવ્યો.
એ નવના ભેગો જ આ પાડો આવ્યો. બે ન્યા બાંધ્યા, આ એક પાડી, આ એક પાડો.
હજી એક આ વ્યા હે.
હજી આ વ્યા હે. અમે તો એકાદ દી એકાદ દી કરી, પણ હજી શું થાય?
શું થાય? તો હાલો હવે હે ને હું પાઈ લઈ, પછી આનો વારો લઈ.
હા.
પછી ઓલીને પછી પાકું ખાઈ લઈએ ને તો.
પછી અમે અમે હવે હિરાવી લઈ, એકને પાઈ.
પાઈ લઈ. હા.
બંને ખાવા.
હા.
એટલે અમે હિરાવી લઈ. હાલો ભાઈ, વાગ્યા હે 9. અને
હિરાવી લીધું ને હવે છે ને આ પાડેડાનો વારો લઈ, જો ઓલાને એકને બહુ મોડું થાય, બીજાને બેઠા ના, આને મોડું થતું હતું. તો ત્રણ પાડા ને એક પાડી.
આ પાડો, એક આ પાડો ને એક ઓલો પાડો અને આ એક પાડી છે.
તો હાલો જવાનું હે ને પાઈ લઈ.
દૂધ છે એક નાખી કાઢે. આમાં એક પડી.
હાલો, પાડીડાને પાઈ લઈ.
હા, અને આમાં છાશ.
છાશ નાખીને દૂધ નાખી.
હા.
મિક્સમાં કરીને પાઈ દઈ.
પછી આ ભીહુંને નાખી દીધું તો જોઈએ, આ હવે પથારીયું કરીને બેઠ્યું.
હાલ મરજી, તારો વારો.
મોતીનો વારો લે, ઉતામળો બહુ થાય છે. હું તો એની સ્પીડ એ આ ક્યાં પાણી વૈયા જાય આને હાવ.
આંખમાંથી બે દીથિયા પાણી વયા જાય, શું થાય? હવે જરૂર નથી ઉને તા, ભીહુને તા જરૂર નથી.
હા.
પણ હવે બિસાડાને શું થતું હોય ખબર નહીં.
હવે હે ને એક આ પાડી આ પાડી હે ને એ આ ભીંસની છે, એને ખીલે બાંધી, ખાલી ખીલે ખાલી બાંધી.
પાણી વયા જતા હોય.
હવે એને હે ને કાઢી નાખવી છે, ખાણ ઉપર કરી નાખવી.
હે ને પેલા આસરી જરાક મૂકો.
અને જા આ પાડો છે ને એ આ ખડેલીનો છે, જે આ વસલીનો, તો એને તો હે ને કાઢી નાખ્યો હે, ખાણ ઉપર કરી નાખ્યો. અને ઓઈલો પાડો હે એ ઊનો હે, આ ખૂણાવાળીનો, તો એને કાઢી નાખ્યો હે.
અટાણે ટોટલ હાથ દોવા દઈએ, હાથ દોવા દઈએ ને ઓલી હવે એક બે દી વ્યાઈ જાહે.
હા.
ઓલી હજી વાર લાગશે, મોડી વ્યાહે સાંદરી.
સાંદરી તો હજી વાર લાગશે.
વાર લાગશે.
હાલો, પાડેડામાં પાઈ લઈ, આખડી હું બોટલથી પાઈ દઉં.
હાલો, વાગ્યા 11 ને હે ને માલને બધે પાઈ લીધો હે ને કયું ન પાઈ લીધો હે ને હવે જાય ચા કરું હું 11 વાગે આજ, કારણ કે હે ને ભાઈ બાપા આવ્યા હતા તે ચા નથી પીતા અને મેં ખાંડ ભૂકી નાખી લીધું તો પછી મેં લીંબુ શરબત કર્યું તો એ લીંબુ શરબત પી લીધું ને હવે હે ને ચા કરું હું. અને આ બધી બેઠી એક સિવાય કા?
એક સિવાય બધી બેઠી છે. અને આ કાલે મેં કીધું હતું ને ઓલીને વસમાં કરી લીધી. આજે ને હે ને કાલ ભૂલાઈ ગયું. આજે ઊભી હોય ને હું બેહાડીને દેખાડી ને હું પાસે જઈને ત્યાં બેસી જાઉં ને એટલે એ બેસી જાય કે આગળ મને ખંજવારવા માંડે. એટલે ના, અટાણે બધી નવી દવા દી, વાંધો નથી.
હા, કંઈ વાંધો નથી અટાણે
તો. નથી.
આ પાડેડાને હાસવી હાસવી.
એવું હોય તો પાડેડા તો હોવા નહીં. પાછા હરખા પી લેતા હોય ને તો ના નડે, પણ હરખા પીએ નહીં પાછા.
હારું હાલો, ચા પાઈ દે. આજ મામા આવ્યા હતા, જો મામા ચા નહોતા પીતા.
હા.
પછી વળી લીંબુ શરબત કર્યો હતો, તે હવે ચાય પી નાખ.
હાલો, ચા પી લઈ ને પછી ઓરો કરું, પછી ઓરો કરી નાખો ને તમે ગાયને જરીક પાઈ લેજો.
હાલો, હું ગાય
સારું, હાલો, ચા પી લઈ, મારે ચા ઉભરાઈ જાય. હાલો, વાગ્યા 1:45 ને બપોરા કરી ને પછી બધે માલને ડૂસો ફેરો કરી, ભારી સોરી, વાહિંદા ફેરા કરી દીધા. નાખવા હે, પણ ડૂસો જો ભરવા આવી છું ને આ ઘડીક વાર હુતા હતા ખાઈ. કાલે ભીં ભરવા ગયા હતા, તે સેટ 11, 11:30 વાગે હુતા ને પાછા એ આમ જવાનું હતું ફૂઈને ને તે વહેલા ઉઠી ગયા હતા 4:30, 4:45 વાગે. તે હું કહું તો તમે ઘડીક વાર હુઈ જાઓ. તે ઘડીક હુતા હતા, પણ વળી ખાણ ઠલવવા આવ્યા, તે ખાણ ઠલવે અને હું આવી જો ડૂસાને ભારી ભરવા. ને ડૂસો હવે ત્યાં ઘાઈ ઘા જાય હે. આ ગિરનારનો હે હજી ત્યાં. ઓલો તો જીમનીમ પડ્યો હે, કંઈક દઈ દીધો હે. તો ડૂસાને ભારી ભરી જાઉં ને એક ભારી ઘેર પડી હે, ઘટીએ તો પાછો ભરી જાય. ને બીજો ખાણ ઠલવે હે, ડૂસાને ભારી ભરી જાઉં ને પછી ચા પાણી કંઈક કર્યું ને પછી વાહિંદા નાખી, નકર પછી હાંજી ખૂટીએ જ નહીં. તે અટાણ હે ને થોડાક નાખી દઉં સે. સારું હાલો, તો ડૂસાને ભારી ભરી લઉં.
હાલો ભાઈ, વાગ્યા છે 2:30 અને હવે હે ને માલને નાખવાનું છે, તો આમ તો પેલા હે ને વાહિંદા કરી નાખીને. હા, ઢગલા ઢગલા પડ્યા.
લો, એક હે જીગર નથી પડે.
<laughs>
એ રેકડી લઈ લ્યો. હવે ઢગલા એકવાર નાખી દઈ, પછી માલને નાખી, ખાઈ લે, તીકણી પાણી દેખાશે. ત્યાં વાહિંદા નાખીને માલને નાખી દઈ, ચા પાણી પી લીધા હે.
હા,
ને ફૂઈની આવતા રહ્યા હે.
મા ને બાપા એ આવી ગયા છે અને ચા પાણી પી લીધા. જો કે ખાંડ ઠલાવવા આવ્યો હતો મનસુખભાઈ. ભરી ગયો વાહન આવે હે ને, ભરી ગયો આપણે ઉલારી આવું. હાલો, રેકડી આપવા.
હાલો, જો વાગ્યા 3 ને માલને નાખી, વાહિંદા નાખી, પાછી ભારી ભરી આવ્યા. હાઈ હાટું બે ભારી ભરી આવ્યા પાછી. અને હવે જા હે ને ભીંને બેહાડે હે.
જો, જો આ એટલે હમ થઈ આ ગયા પાણી.
એમ કે મને ખંજવાય રીમ.
લાખાણે.
મજા આવતી હોય.
મજા જ આવે ને એને. અમારે જોશના આમ જ કરતી, ખંજવારી ખંજવારી ભેહું બેહાડ દેતી. પાડેડાને ડૂસા નહીં હટતાય નથી જોઈએ.
ત્રાહી થઈ જાય.
ખંજવારી એટલે ત્રાહી થઈ જાય. અમારે જરીક ભેહું આપણી મોઈન કે જરીક કાઢી જાય ને તો ભેહું આપણા ઢારી નમી હાવ.
હા.
લ્યો હાલો, આની ભાઈ બેહાડ દીધી.
આવી રીતના એને વસમાં કરાય. બે કે.
હારું હાલો, હવે આ કાંધું છે અહીંયા ઈ વીણી.
હા.
બીજું કોઈ કામ નથી. ફૂઈ જોઈને લુગડા ધોવા ગયા હે ને આપણે હવે કાંધું જરીક વીણી, બસ ખાઈ લઈએ ને બધી તો પછી પાઈ લઈ. સર હાલો તો વીણવા માંડી.
હાલો ભાઈ, વાગ્યા હે 5 ને થોડીક વાર આની ઓલું કાંધાનું હતું એ વીણ્યું હતું અને હવે હેને ભેહું દવા વર્ગી જાય. પછી અટાણે તો હાથ દવા દઈએ છે હવે, પેલા 6 હતી, હવે હાથ દવા દી. તો હવે મંડી ભેહું દવા. હાલો.
ભાઈ, વાગ્યા હે 8, વ્યારો પાણી કરી લીધા હે. આજ તો હે ને ભાઈ દૂધ દેવા ગયો હે, આપણે જવાનું હતું ને.
એટલે વહેલા વ્યારું પાણી કરી લીધા.
હા.
નકર પછી ભાઈ આવે તો એ પછી કરી ને હવે માલને નાખવાનું બાકી છે ને કેન આવી જાય તો કેન ઉટકી નાખી ને આજનો વીડિયો અહીં પૂરો કરી. હાલો, તો આજનો વીડિયો અહીં પૂરો કરી. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ.